કંડલા ઝીરો પોઇન્ટ સર્કલ પાસે ઉભેલા યુવાનને અજાણ્યા વાહને હડફેટે લેતા મોત.
કંડલામાં ઝીરો પોઈન્ટ સર્કલ પુલિયા પાસે ઉભેલા અનિલ ઉર્ફે દેવા વેલજી ભરવાડ, ઉંમર વર્ષ સાડત્રીસને અજાણ્યા વાહને હડફેટે લેતા આ યુવાનને જીવ ખોવાનો વારો આવ્યો હતો. જ્યારે ધ્રબમાં માર્ગ પર હાઇડ્રો મશીન તળે અજાણ્યો ચાલીસથી પિસ્તાલીસ વર્ષનો ભિક્ષુક કચડાતા તે મોતને ભેટ્યો હતો. તો ગાંધીધામના કાર્ગો વિસ્તારમાં રહેનાર અનિલ ઉર્ફે દેવા નામનો યુવાન ટ્રાન્સપોર્ટમાં ડ્રાઇવિંગનું કામ કરતો હતો. આ યુવાન ગત તારીખ નવ છ ના વહેલી પરોઢે કંડલા ઝીરો પોઈન્ટ સર્કલ પુલિયા પાસે ગાંધીધામ જતા રોડ પુલિયા ઉતરવાની જગ્યાએ ઊભો હતો. આ દરમિયાન કોઈ અજાણ્યા વાહને આ યુવાનને હડફેટમાં લેતા તેને ગંભીર પ્રકારની ઈજાઓ પહોંચી હતી. તેને સારવાર અર્થે લઈ જવાતા ફરજ પરના તબીબે આ યુવાનને મૃત જાહેર કર્યો હતો. તો હિટ એન્ડ રનના આ બનાવમાં અજાણ્યા વાહન ચાલક વિરુદ્ધ આ યુવાનના પત્ની મીનાબેન પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. બીજી તરફ ગત તારીખ આઠ છ ના રાતે આઠ ત્રીસ વાગ્યાના અરસામાં મુન્દ્રાના ધ્રબ માર્ગે અદાણીથી મીઠાણી કોલોની તરફ જતા રસ્તે હાઇડ્રોના ચાલકે હાઇડ્રો મશીન બેદરકારી અને ગફલતભરી રીતે ચલાવી અજાણ્યા પુરુષ ચાલીસથી પિસ્તાલીસ વર્ષને હડફેટે લઈ ગંભીર ઇજાઓ પહોંચાડતા તેનું ઘટના સ્થળે મોત થતા ધ્રબના ઇસ્માઇલ રશીદ જમાદારે મુન્દ્રા પોલીસ મથકે હાઇડ્રો મશીનના ચાલક વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. અકસ્માતમાં ભોગ બનનારો અજાણ્યો શખ્સ અહીં ભિક્ષુક તરીકે રખડતો ભટકતો હોવાનું સૂત્રોમાંથી જાણવા મળ્યું છે.